ઉત્તરાયણ પર્વને લઈ શહેરમાં પતંગના કાતિલ દોરાના કારણે બનતી અકસ્માતની ઘટનાને લઈ સુરત પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે જાહેરનામું મુજબ શહેરના ફ્લાયઓવર બ્રિજ પર સેફ્ટી ગાર્ડ વિનાના ટુ વ્હીલર વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. આ માટે પંદરસો હોમગાર્ડ, એક એસઆરપીની ટુકડી અને સો જેટલા પોલીસ જવાનો શહેરના ફ્લાયઓવર બ્રિજના છેડે બંદોબસ્તમાં રહેશે. જો કે તાપી નદી પર આવેલા ફ્લાયઓવર બ્રિજ પર વાહનોના પ્રવેશ પર પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવી છે.
ઉત્તરાયણ પૂર્વ શહેરના કાપોદ્રા વિસ્તારમાં પતંગના કાતિલ દોરાના કારણે પરિવારની બાવીસ વર્ષીય આશાસ્પદ યુવતીનું કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈ તંત્રએ પણ ચિંતા વ્યક્ત કરી છે, જ્યાં શહેર પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પતંગના કાતિલ દોરાના કારણે અકસ્માતની ઘટના ન બને અને લોકોની સુરક્ષા તેમજ સલામતી જળવાઈ રહે તે માટે ખાસ જાહેરનામામાં કેટલાક કડક આદેશો કરવામાં આવ્યા છે. સુરત એસીપી I N પરમારના જણાવ્યા અનુસાર, પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ બહાર પાડવામાં આવેલા જાહેરનામા મુજબ શહેરના તમામ ફ્લાયઓવર બ્રિજ પરથી આગામી તારીખ ચૌદમી જાન્યુઆરીથી લઈ પંદરમી જાન્યુઆરી સુધી સેફ્ટી ગાર્ડ વિના ના ટુ વ્હીલર વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આવા વાહન ચાલકોએ બ્રિજની નીચેના માર્ગનો અવરજવર કરવા ઉપયોગ કરવાનો રહેશે, જ્યારે સેફ્ટી ગાર્ડ લગાડેલ વાહનોને પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવી છે. સાથે બ્રિજના બંને છેડે સુરક્ષા બંદોબસ્ત માટે પંદરસો હોમગાર્ડ, એક એસઆરપીની ટુકડી તેમજ સો જેટલા પોલીસ માણસો અલગથી ફાળવવામાં આવ્યા છે. તે ઉપરાંત શહેરના તાપી નદી પર આવેલા બ્રિજ પરથી તમામ વાહનો અવરજવર કરી શકશે. ઉત્તરાયણના બે દિવસ દરમિયાન ફોર વ્હીલર કાર ચાલકોને પણ એક કડક સૂચના આપવામાં આવી છે, જેમાં ફોર વ્હીલર કારની ઉપર આવેલા સનરૂફ ટોપ બંધ રાખવા આદેશ છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન વાહન ચાલકોની સલામતી અને સુરક્ષાને ધ્યાને લઈ પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે ટુ વ્હીલર વાહન ચલાવતી વખતે વાહનના આગળ સેફ્ટી ગાર્ડ લગાવવાનું જરૂરી છે. ટુ વ્હીલ વાહન ચલાવતી વખતે ગળાના ભાગે મફલર, સ્કાર્ફ અથવા સેફ્ટી બેલ્ટ સુરક્ષા માટે પહેરે તે હિતાવહ છે.
આગામી મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે તારીખ ચૌદ અને પંદર જાન્યુઆરીના રોજ માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે, જેમાં પ્રજાજનોની સુરક્ષા માટે ખાસ કરીને સુરત શહેરના જે ફ્લાયઓવર છે એની ઉપરથી તમામ ટુ વ્હીલરો જેને સેફ્ટી ગાર્ડ નથી લગાવવામાં આવેલા તેઓને ત્યાંથી જવા માટે પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. જેને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલા છે તેને આ પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. નદી ઉપરના બ્રિજ જે છે ત્યાં ટુ વ્હીલર જઈ શકશે.
મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે સુરત શહેરમાં બંદોબસ્ત અર્થે એક એસઆરપી કંપની અને પંદરસો હોમગાર્ડના જવાનો, સો હેડક્વાર્ટરના માણસોને ડિપ્લોય કરવામાં આવેલા છે. પ્રજાજનોને આ તબક્કે હું અપીલ કરું છું કે આપના જે ટુ વ્હીલર જે છે એની ઉપર જ્યારે પણ મુસાફરી કરો ત્યારે ગળાના ભાગે સ્કાર્ફ, કપડું અથવા તો કોઈ દુપટ્ટો જેવી કોઈ કાપડ જે છે એને વીંટાળીને રાખો અને નાના બાળકોનું ખાસ ધ્યાન રાખો અને ફોર વ્હીલરમાં પણ સનરૂફનો ઉપયોગ કરવાનું ટાળો અને સલામત તહેવાર ઉજવો.
Bureau report, S twenty four news, Surat.